આજે આપણે સરસ મજાની weight loss recipe બનાવી છે. weight loss recipe બનાવવા માટે 500 ગ્રામ દૂધી લેવાની છે. દૂધીની છાલ ઉતારી, દૂધીને ચેક કરી અને એક સ્ટીમર લેવાનું છે. સ્ટીમરમાં વરાળે દૂધીને બાફી લેવાની છે. દૂધીને વરાળે એટલા માટે બાફવાની છે કારણ કે આપણે દૂધીના બધા જ પોષક તત્વો આપણી પાસે ઇઝીલી અવેલેબલ હોવા જોઈએ. તો અહીંયા આ જે રેસીપી છે તે વજન ઘટાડે છે, એના કારણ કે ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી weight loss માટે. દૂધી છે એ 500 ગ્રામ લીધી છે, તો સામે 1.5 જ ચમચી મેં અહીંયા તેલ લીધું છે. તેલ એકદમ ઓછું લેવાનું છે. વજન ઘટાડવા માટે દૂધી ખૂબ ઉપયોગી છે. દૂધી આપણા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે. તો જે લોકો સ્પેશિયલ ડાયટ કરે છે એમના માટે ખાસ આ રેસીપી છે. આપણે તેલ ગરમ થશે, થોડી રાઈ એડ કરીશું. રાઈ કરતાં ડબલ જીરું ઉમેરી દેવાનું. રાઈ છતાં તતડે પછી હવે આપણે ઝીણા ઝીણા સમારેલા એકથી બે મરચાં લેવાના છે. મરચાંને ઉમેરી દેવાના છે. મરચાંને ઉમેરી અને આપણે હલાવી લઈશું. ત્યાર પછી એક ઓનિયન લેવાની છે. આ રેસીપી બહુ જ ટેસ્ટી છે. તમારે એકલી આ રેસીપીને જ ડાયટમાં એડ કરવાની છે, કારણ કે તમે જો ભાત અને રોટી ખાશો આ રેસીપીની સાથે, તો તમારા શરીરની અંદર જે તમારે વજન ઘટાડવું છે, તમારે કેલરીને બાળવી છે, એ તમારે જે ઇઝીલી અવેલેબલ રીતે તમારું weight loss નહીં થાય. એટલા માટે તમારે ખરેખર કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચ વગર તમારે જ્યારે વજન ઘટાડવાની વાત આવે છે ત્યારે આ રેસીપી ખૂબ જ ઉપયોગી તમને સાબિત થવાની છે. દૂધીની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ, સાથે સાથે vitamin A, vitamin C, vitamin E, એ ઉપરાંત ડાયટ્રી નામનું ફાઇબર છે, સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો તમારે તમારા ભોજનની અંદર તમારે બપોરે, સવારે નાસ્તામાં દૂધીનું સામેલ કરવું હોય તો માત્ર ઘીમાં અડધી ચમચી ઘીની અંદર આ દૂધીને જીરું, હળદર અને મીઠામાં વઘારી તમે તમારા ડાયટમાં સવારનો નાસ્તો દૂધીથી લઈ શકો છો. બપોરે તમારે ભોજનની અંદર તમને એકદમ ચટપટું ખાવું છે તો દૂધીની આ રેસીપી એકલી ખાઈ જાઓ અથવા તો દૂધીની સાથે પ્લેન ઓટ્સ બનાવો, ઓટ્સ અને દૂધી ખાઓ. ઓટ્સ પણ ખૂબ જ ઉપયોગી છે સ્પેશિયલ weight loss માટે. ખાવા પીવામાં જો તમે થોડો પણ ફેરફાર કરો છો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. કોઈ પણ પ્રકારના યોગા વગર, ડાયટ વગર આપણે વજન ઘટાડવા માટે માત્ર ને માત્ર ખાવા પીવામાં ફેરફાર કરવાનો છે. અહીંયા મેં બે ટામેટાં લીધા છે. ટામેટાને આપણે એકદમ મીડિયમ આંચે, સાવ મીડિયમ એટલે સાવ મીડિયમ આંચે ટામેટાને આપણે ઓછામાં ઓછું 2થી 3 મિનિટ સુધી આમ જ આપણે સેટ થવા દેવાનું છે. તમારે સ્પેશિયલી જ્યારે તમે ડાયટ કરતા હોય અથવા તો તમારે વજન ઘટાડવું હોય તો માત્ર ને માત્ર તમે તમારા ફૂડ ઉપર ધ્યાન આપો. ભૂખ્યા રહેશો તો તમારું પાચન તંત્ર ઓર નબળું પડશે, તમારું વજન પહેલાં તમારું વજન ઘટશે ભૂખ્યા રહેવાથી, પરંતુ એ પછી જ્યારે ખાવાનું સ્ટાર્ટ કરો છો ત્યારે તમારું વજન એકદમ ડબલ સ્પીડથી વધવા લાગે છે. એનું કારણ શું છે? તો તમારું પાચન તંત્ર છે એ ભૂખ લાગશે ને તો તમે તમારા ફૂડનો, તમે ફૂડ ઇટિંગ નહીં કરો, તમે જમશો નહીં, તો પણ તમારું પાચન તંત્ર હોજરી નબળી પડે છે, એનું કાર્ય કરતું એ ડિસ્ટર્બ થઈ જાય છે. તો તમારે અહીંયા તમારા ખોરાકની અંદર 7 દિવસ સુધીમાં હું તમને કહું એ રીતે જો ડાયટ પ્લાન સેટ કરશો તો તમારું ઇઝીલી વેટ લોસ થશે. સવારે તમે મગનું પાણી પીવો, બીજે દિવસે તમે સરગવાનું પાણી પીવો, ત્રીજે દિવસે તમે દૂધીનું સૂપ, દૂધીનું જ્યુસ, દૂધીનું પાણી પીવો, અથવા તો તમારા ડાયટમાં તમે ઓટ્સ સામેલ કરો, તમે ગ્રીન ઓટ્સ બનાવો, પાલકવાળા ઓટ્સ ખાઓ. ડિફરન્ટ ડિફરન્ટ અલગ અલગ લો કેલેરીયુક્ત વાનગીનું સેવન કરવાથી જે વસ્તુમાં 0 કેલેરી છે એ છે ઓટ્સ, પાલક, કોથમીર, ફુદીનો, દૂધી અને મગ. આ 5 વસ્તુ એવી છે જે ખાવાથી અને સાથે સરગવો, આ 6 એવા હર્બ્સ છે કે જે આપણા શરીરને 100% પોષક તત્વ આપે છે, આપણા શરીરનું પાચન તંત્ર 1000 ગણું સ્ટ્રોંગ બનાવે છે અને સાથે આપણા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી કરે છે અને આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ઓછામાં ઓછું 3 મિનિટ થઈને ત્યાં સુધી આપણે આમ જ ડુંગળી ટામેટાને સાંતળવા દેવાના છે. ટામેટા એકદમ મસ્ત ચડી જવા જોઈએ, કાચા રહેવા ન જોઈએ. આ જે ડાયટ સબ્જી છે બહુ મસ્ત મજાની છે, એકદમ હેલ્ધી છે, યુનિક છે. હવે મેઇન વાત આપણું 7 ડેઝના ડાયટની છે. તો તમે લોકો ખરેખર તમારા ડાયટ પર ધ્યાન આપો. તમે તમારા ડાયટની અંદર જે ગ્રીન વેજીટેબલ્સ વધારે ખાઓ, રોટી, પરાઠા, સબ્જી, રોટી પરાઠા જે મેંદાની વસ્તુ છે, ઘઉંની વસ્તુ છે, સડનલી ઓછી કરો. થોડું નમક ઉમેરી દઈએ આપણે, ગેસની આંચ એકદમ સ્લો રાખી દઈએ. હવે આપણે બધા મસાલા કરવાનું સ્ટાર્ટ કરીશું, એટલા માટે નમક એડ કરી થોડી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેર્યા પછી કશ્મીરી લાલ મરચું સાથે રેશમ પટ્ટો લાલ મરચું ઉમેરી દઈએ, હલાવી લઈશું આપણે. ગરમ મસાલામાં હું અત્યારે કયો ગરમ મસાલો ઉમેરું છું એ નથી કહેતી, કારણ કે આપણે કોઈ બ્રાન્ડ છે એનું માર્કેટિંગ નથી આપણે કરવાનું. તમને ચાહે એ તમે ગરમ મસાલો ઉપયોગ કરી શકો છો. ટેસ્ટ બેલેન્સિંગ માટે આપણે થોડું અમથું પાણી ઉમેરી અને 1 મિનિટ સુધી આ ગ્રેવીને સેટ થવા દેવાની છે. આપણે ચેક કરીશું, નમક ઓછું છે, નમકને આપણે એડ કરીશું ફરી. આપણે થોડું આપણે આ સબ્જીને તીખી બનાવીશું અને તમારે ધાણા જીરું અથવા તો કાચું જીરું તમે ઉમેરી શકો છો. બહુ સરસ મજાનું આપણું આ સબ્જી માટેનું ગ્રેવી જે બનીને રેડી થઈ ગઈ છે. બાફેલી દૂધીને આપણે એડ કરવાની છે.
વાવ, બહુ સરસ મજાની ટેસ્ટી આ સબ્જી. હવે તમે જે લોકો તમારા ઘરમાં ડાયટ નથી કરતા, એ લોકો, જે લોકોને વેઇટ લોસ નથી કરવું, એ લોકો આ સબ્જી રોટી, ભાત, પરાઠા સાથે ખાઈ શકે છે. તમે તમારા ડાયટની અંદર આ સબ્જી એકલી ખાઓ, બહુ મસ્ત લાગશે અને ધરાઈને ખાઓ, તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે. હવે જ્યારે પણ તમારે દૂધી ઉમેર્યા પછી 3થી 4 મિનિટ સુધી આમ જ આપણે સેટ થવા દેવાનું, મીડિયમ આંચ રાખવાની છે. આ રેસીપી બનાવતી વખતે એકદમ ગેસની આંચ મીડિયમ રાખવાની છે. આની સાથે તમે પ્લેન ઓટ્સ ખાઈ શકો છો, ભાત નથી ખાવાના, પરાઠા નથી ખાવાના, રોટી નથી ખાવાની, મલ્ટીગ્રેન આટાની રોટી તમે ખાઈ શકો છો. બીજું, 7 ડેઝમાં તમારે ખરેખર તમારું વેઇટ લોસ કરવું છે, પણ તમે એવું તે કયો ખોરાક ખાઈ શકો છો? સૌથી પહેલી વાત એ છે કે તમારે તમારું 7 ડેઝ દરમિયાન મગનું પાણી, મગનું સૂપ, બાફેલા મગ, બાફેલી દૂધીનું પાણી, બાફેલા સરગવાનું પાણી, ઓટ્સ ખાવાના છે, પાલક ખાવાની છે, પાલકની સબ્જી ખાવાની છે, જુવારની રોટી પણ એકદમ ઓછી, ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાની છે, બાજરાનો રોટલો ખાઈ શકો છો, પરંતુ કોઈ પણ વસ્તુ ધરાઈને ખાવાની નથી, કારણ કે પેટ ભરીને નથી ખાવાનું, ભૂખ્યા જ રહેવાનું છે. પરંતુ ભૂખ્યું એટલે કેવી રીતે ભૂખ્યું? આ સાવ સડનલી ભૂખ્યું નથી રહેવાનું. જે પણ ખાવ, એક વાટકી ખાવ, ધીમે ધીમે ચાવી ચાવીને. સવારનો નાસ્તો ઓકે ફાઇન, એક જ વાટકી. એ પછી તમને ભૂખ લાગે છે તો 2 કલાકનો ફરજિયાત ગેપ રાખો છો. 2 કલાક પછી તમે કોઈ ગરમ ગરમ સૂપ પીવો, મિક્સ વેજીટેબલ સૂપ પી શકો છો એવી રીતે, અથવા તો કોઈ સૂપ પીવો, જ્યુસ પીવો, અથવા તો કોઈ એવો નાસ્તો કરો કે જેના કારણે, અથવા ઓટ્સ બનાવીને ખાઈ લો. પાલક અને ઓટ્સ પણ બહુ સારા છે. પાલકને વેજીટેબલ્સ, પાલક ઓટ્સની ખીચડી પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો તમે 7 દિવસ સુધી જો આ રીતે ડાયટ કરશો, સાંજે હળવું દૂધ ખીચડી એક વાટકી ખાઈ શકો છો. રાત્રે સૂતા પહેલાં ઇલાયચીવાળું દૂધ પીવો. બપોરના ભોજનની અંદર તમે દહીં સામેલ કરો અને સવારના નાસ્તામાં તમે ફ્રૂટ સામેલ કરો અને રાતના ભોજનમાં દૂધ અવશ્ય સામેલ કરશો. સાથે સાથે તમે એવા ફ્રૂટ્સ ખાઓ કે જેની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ તત્વ વધારે છે અને સ્વીટ ઓછું છે. જે શુગર, નેચરલ શુગર હોય એ પણ આપણે ઓછું લેવાનું છે, જેમાં કેલરી ઓછી હોય એવા તમે ફ્રૂટ્સ લઈ શકો છો, જેમ કે કીવી છે, ઓરેન્જ છે. તો આ લીંબુ પાણી પીવો. લીંબુ પાણી એટલે ખાંડ વગરનું ગરમ પાણી હોય, એક ગ્લાસ ગરમ પાણીમાં અડધા લીંબુનો રસ ઉમેરીને પીવો. એવી રીતે પણ તમે 7 દિવસની અંદર જો ખાલી નક્કી કરશો તમારે એકદમ કે તમારે ખરેખર વેઇટ લોસ કરવું છે અને 7 દિવસ સુધી તમે ખાવા પીવામાં આવી રીતે ધ્યાન રાખશો, તો તમારે નથી ભૂખ્યા રહેવાનું, નથી કસરત કરવાની, નથી યોગા કરવાના, નથી કારણ કે આ બધી વસ્તુથી તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થશે અને તમારું ડાયટ, આ જ ડાયટથી તમારું વજન પણ ઘટશે, તમારા શરીરમાં ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. તો ખરેખર મિત્રો, આ દૂધીની સબ્જી બની ગઈ છે. વજન ઘટાડવા માટે તમારે ભરપેટ દૂધીનું શાક ખાવાનું છે. બાકી તમારા ઘરમાં જે લોકોને ખરેખર વજન ઘટાડવાની જરૂર નથી એ લોકો આની સાથે પુલાવ, રોટી, પરાઠા, શાક અને બાજરાનો રોટલો, જુવારનો રોટલો, જારનો રોટલો ખાઈ શકે છે. આ સબ્જી 2 in 1 છે. ડાયટમાં સામેલ કરો અને નાના મોટા સૌને ખવડાવો. આ સબ્જી ખાવાના ફાયદાઓ તમે ખાઓ પછી તમને ખબર પડશે કેટલા બધા છે. ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી એવી આ સબ્જી એકવાર ઘરે ચોક્કસ બનાવજો. તો ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.